નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. પશ્ચિમ બંગાળ વિધાનસભામાં એન્ટી રેપ બિલપાસ, દોષિતોને દસ દિવસમાં ફાંસીને માંચડે લટકાવી દેવાની જોગવાઈ. મહિલાઓ અને બાળકો માટે સુરક્ષાને મજબૂત કરવાના હેતુથી પશ્ચિમ બંગાળ સરકારે મંગળવારે વિધાનસભામાં બળાત્કાર વિરોધી બિલ બે હજાર ચોવીસ પસાર કર્યું. આ કાયદો સત્તાવાર રીતે Aparajita Woman and Child Bill West Bengal ફોજદારી કાયદા અને સુધારો બિલ બે હજાર ચોવીસ નામનું રાજ્યના કાયદા પ્રધાન મોલોય ઘટક દ્વારા આજે અગાઉ વિધાનસભામાં વિશેષ સત્ર દરમિયાન રજૂ કરવામાં આવ્યું હતું. રાજ્યના કાયદા પ્રધાન મોલોય ઘટકે વિધાનસભામાં વિશેષ સત્ર દરમિયાન બળાત્કાર વિરોધી બિલ રજૂ કર્યું હતું અને મુખ્યમંત્રી મમતા બેનર્જીએ તેને ઐતિહાસિક ગણાવ્યું હતું. આ બિલ પાંચમી સપ્ટેમ્બરના રોજ અમલમાં આવવાનું છે. જો પીડિતા મૃત્યુ પામે અથવા દોષિત તેને બેભાન અવસ્થામાં છોડી દે તો બળાત્કારના દોષિતો માટે ફાંસીની સજા ફરજિયાત છે. બિલ ચર્ચા દરમિયાન મમતા બેનર્જીએ ભાજપના ધારાસભ્યોને રાજ્યના રાજ્યપાલને બિલ પર હસ્તાક્ષર કરવા વિનંતી કરી અને કહ્યું કે તે એક ઐતિહાસિક અને મોડલ બિલ છે અને કોઈપણ સારા અર્થ ધરાવતી વ્યક્તિ તેનું સમર્થન કરશે. મેં મૃતકના પરિવારને કહ્યું હતું કે જો પોલીસ તેને તોડવામાં અસમર્થ હોય તો અમે કેસ સીબીઆઈને સોંપીશું. હવે આ કેસ કલકત્તા હાઈકોર્ટના નિર્દેશ પર સીબીઆઈ પાસે છે. હવે અમે સીબીઆઈ પાસેથી ન્યાય ઈચ્છીએ છીએ. સીબીઆઈએ ગુનેગારોને ફાંસી આપવી જોઈએ. રાજ્ય વિધાનસભામાં વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ બિલને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું અને ઉમેર્યું હતું કે વિપક્ષ ભાજપના ધારાસભ્યો બિલને તાત્કાલિક અમલમાં મૂકવા માંગે છે. વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારી દ્વારા લાવવામાં આવેલા બિલમાં પ્રાસ્તાવિક સુધારાઓ ગૃહ દ્વારા સ્વીકારવામાં આવ્યા ન હતા. અધિકારીના ભાષણ પછી વિપક્ષના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કર્યા અને બળાત્કાર અને હત્યા અંગે મુખ્યમંત્રી બેનર્જીના રાજીનામાની માંગ કરી હતી. આ કાયદા મુજબ જો પીડિતા મૃત્યુ પામે અથવા દોષિત તેને બેભાન અવસ્થામાં છોડી દે તો બળાત્કારના દોષિતો માટે ફાંસીની સજા ફરજિયાત છે.
વધુમાં, તે બળાત્કાર અને સામૂહિક બળાત્કારના દોષિતો માટે પેરોલ વિના આજીવન કેદની જોગવાઈ કરે છે. આ કાયદાનો ઉદ્દેશ્ય બળાત્કાર અને જાતીય ગુનાઓ સંબંધિત નવી જોગવાઈઓને સુધારીને અને રજૂ કરીને મહિલાઓ અને બાળકો માટે સુરક્ષાને મજબૂત કરવાનો છે. કોલકાતાની આરજી કાર કોલેજ અને હોસ્પિટલમાં બનેલી ઘટના અંગેના આક્રોશને પગલે સોમવારે વિધાનસભાનું બે દિવસનું વિશેષ સત્ર બોલાવવામાં આવ્યું હતું.
ধর্ষণ মানবতার বিরুদ্ধে এক বড় অভিশাপ। ধর্ষণ ধর্ষকের নির্মম শাস্তি প্রাপ্য। যে সমাজে মেয়েরা ভালো থাকে না, সে সমাজ কখনো ভালো থাকতে পারে না। আমি বিদ্রোহী কবি নজরুলের ভাষায় বলি, বিশ্বে যা কিছু মহান সৃষ্টি চিরকল্যাণকর, অর্ধেক তার করিয়াছে নারী, অর্ধেক তার নর। মনে রাখবেন, আমার নিজেরও মনে রাখবেন, আমি মনে করি পারিবারিক কাউকে আমি একজনকে হারিয়েছি।
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.